Hello friends, welcome to my YouTube channel. આજના વિડીયોમાં આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર ત્રણ જોઈશું, જેમાં તળ ગુજરાતનો દરિયા કિનારો, સૌરાષ્ટ્રનો દરિયા કિનારો અને કચ્છના દરિયા કિનારા વિશે માહિતી મેળવીશું. તો વિડીયો સ્કીપ કર્યા વગર જરૂરથી જુએ અને જો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ.
સૌરાષ્ટ્રનો દરિયા કિનારો ભાવનગર જિલ્લાના ઘોઘાથી લઈને મોરબી જિલ્લાના નવલખી સુધીનો દરિયાઈ વિસ્તાર એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા તરીકે પ્રચલિત છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાને ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક, કંડલાથી દ્વારકા સુધી. બે, દ્વારકાથી વેરાવળ સુધી. ત્રણ, વેરાવળથી ગોપનાથ સુધી અને ચાર, ગોપનાથથી સાબરમતીના મુખ સુધી. એક, કંડલાથી દ્વારકા સુધીનો દરિયાઈ વિસ્તાર. આ વિસ્તારના દરિયા કિનારાનો ભાગ એ ખાંચાખૂંચીવાળો અને પરવાળાના ટાપુઓવાળો છે. દ્વારકાની ભૂશિર એ કચ્છના અખાતને અરબ સાગરથી અલગ કરે છે. જામનગરમાં આવેલો પિરોટન ટાપુ જે પરવાળાના ખરાબા માટે જાણીતો છે. બે, દ્વારકાથી વેરાવળ સુધીનો દરિયા કિનારો. દેવભૂમિ દ્વારકાની પશ્ચિમે અરબ અરબ સાગર આવેલો છે. આ વિસ્તારનો દરિયા કિનારો એ સીધો અને સુવિકસિત છે. પોરબંદરથી માણાવદર સુધીના વિસ્તારમાં ચૂનાયુક્ત રેતીના દસ મીટર ઊંચી ટેકરીઓથી બનેલો છે, જેની પાછળ લગુન સરોવર રચાય છે, જે ગેડ વિસ્તાર તરીકે જાણીતો છે. જૂનાગઢની આસપાસના દરિયા કિનારાનો વિસ્તાર એ ચોરવાડ બીચ તરીકે જાણીતો છે. શ્રીકૃષ્ણ અને રૂકમણીનો વિવાહ એ જે સ્થળે થયો હતો તે સ્થળ એટલે કે માધવપુર. માધવપુરનો દરિયા કિનારો એ સૌથી સુંદર દરિયા કિનારા તરીકે જાણીતો છે. અહીંથી નેશનલ હાઈવે એકાવન પસાર થાય છે. આ વિસ્તારમાં મળી આવેલા ચૂનાયુક્ત પથ્થરોના કારણે પોરબંદર અને જામનગરમાં સારો એવો સિમેન્ટ ઉદ્યોગ વિકસ્યો છે. ત્રણ, વેરાવળથી ગોપનાથ સુધીનો દરિયા કિનારો. આ વિસ્તારના દરિયા કિનારામાં ઘણા બધા ટાપુઓ આવેલા છે. અહીં રેતીના ઢુવાનો સૌથી મોટો બેટ દીવ છે, જેની લંબાઈ આશરે અગિયાર કિલોમીટર છે. આ વિસ્તારમાં નાગવા બીચ એટલે કે જે દીવમાં આવેલ છે અને અહમદપુર માંડવી બીચ જે ગીર સોમનાથમાં આવેલો છે. ગોપનાથથી સાબરમતીના મુખ સુધીનો દરિયા કિનારો. ગોપનાથ એ ખંભાતના અખાત અને અરબ સાગરને અલગ કરે છે. આ વિસ્તારમાં આવેલો ખંભાતનો અખાત એ સમુદ્ર કિનારાના નિર્ગમનના કારણે બને છે. પ્રાચીન સમયમાં કચ્છનો અખાત અને ખંભાતનો અખાત એ જોડાયેલા હતા, જ્યારે સૌરાષ્ટ્ર એક ટાપુ હતો, પરંતુ ભૂસંચલનના પરિણામે તે એ તળ ગુજરાત સાથે જોડાઈ ગયો હતો. આ વિસ્તારમાં આવેલા કચ્છના નાના રણને અને નળ સરોવરની નીચેના ભૂમિભાગને ફોલ્ટ લાઇન એટલે કે સ્તરભંગ કહે છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવેલા બેટ. દેવભૂમિ દ્વારકામાં આવેલા બેટ, જેમાં નોરા બેટ, ભેરા બેટ, રમણદીપ બેટ, પંચનાથ બેટ અને બેટ દ્વારકા. ભાવનગરમાં આવેલા બેટ સુલતાનપુર બેટ, જેગરી બેટ, માલબેંક બેટ અને પીરમ બેટ. અમરેલી જિલ્લામાં આવેલા બેટ શિયાળ બેટ, સવાઈ બેટ, સાંચ બેટ અને મોટાપર બેટ. જાણવા જેવું, દેવભૂમિ દ્વારકા જિલ્લો એ ભારતની પશ્ચિમ આંતરરાષ્ટ્રીય સરહદે વિશાળ સાગરકાંઠો ધરાવતો અતિ સંવેદનશીલ જિલ્લો છે. અમરેલી જિલ્લામાં આવેલા પીપાવાવ પોર્ટની સામેની બાજુએ આવેલ શિયાળ બેટ પરના રહેવાસીઓને દરિયામાં પાઇપલાઇન નાખીને પીવાનું પાણી પહોંચાડવામાં આવ્યું હતું. કચ્છનો દરિયા કિનારો. તો કચ્છ જિલ્લામાં કોટેશ્વરથી લઈને કંડલા સુધીના કચ્છના અખાતના વિસ્તારમાં આવેલા બંદરોનો સારો એવો વિકાસ થયો છે. કચ્છ જિલ્લો એ ગુજરાતમાં સૌથી વધુ એટલે કે ચારસો છ કિલોમીટર દરિયા કિનારો ધરાવે છે. કચ્છની દક્ષિણ બાજુએ કચ્છનો અખાત અને પશ્ચિમે અરબ સાગર આવેલો છે. કચ્છના ફળદ્રુપ મેદાન તરીકે જાણીતું કંઠીનું મેદાન એ કચ્છના દરિયા કિનારે આવેલું છે. કચ્છના દરિયા કિનારાને ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક, કોરીનાળથી પશ્ચિમના ભાગ સુધી. બે, કોટેશ્વરથી જખૌ સુધી. ત્રણ, જખૌથી માંડવી સુધી અને ચાર, માંડવીથી કંડલા બંદર સુધી. કોરીનાળથી પશ્ચિમના ભાગ સુધી. તો સિંધુ નદીનું મુખ એટલે કે કોરીનાળ. સિંધુ નદી એ ગુજરાતની લુપ્ત નદી છે, જે આ વિસ્તારમાં વહે છે. કોરીનાળની પશ્ચિમ દિશાનો દરિયા કિનારો એ કાદવ કીચડવાળો છે. આ ભાગ એ શીરક્રીક તરીકે ઓળખાય છે. કોટેશ્વરથી જખૌ સુધી. તો આ વિસ્તારનો દરિયા કિનારો એ કાદવ કીચડવાળો છે. અહીં દસથી તેર કિલોમીટર પહોળાઈ ધરાવતો દરિયા કિનારો આવેલો છે. અહીં કોટેશ્વર ખાતે ભગવાન શિવનું મંદિર આવેલું છે. જખૌ એ જૈન પંચતીર્થનું એક તીર્થ છે. જખૌથી માંડવી સુધી. તો આ વિસ્તારનો દરિયા કિનારો એ રેતાળ માટીનો બનેલો છે. અહીં કેટલીક જગ્યાએ લગુન સરોવરની રચના થઈ છે. આ વિસ્તારનો દરિયા કિનારો એ ખંડીય સાંજલીના ઉંચકાવના કારણે બને છે. માંડવીથી કંડલા બંદર સુધી. તો આ ભાગનો દરિયા કિનારો એ અખાતના પાણીથી આવતી ભરતી અને ઓટના કારણે કાદવ કીચડવાળો છે. આ વિસ્તારમાં મેંગ્રુવ એટલે કે છેરના વૃક્ષોના જંગલો આવેલા છે.